પોરબંદરના બંદરના મુખમાં ભ્રષ્ટાચાર તોડબાજી કે કટકી તે હવે તપાસનો વિષય બનશે. પોરબંદર સમુદ્ર કિનારા પર આવેલા અસ્માવતી ઘાટ સમુદ્રના મુખમાં ડ્રેજિંગ સમસ્યાએ માછીમારોની કમર તોડી નાખી છે. ઘણા વર્ષથી અસ્માવતી ઘાટથી બાપા સીતારામ અને માપલાવાડી સુધી ડ્રેજિંગ નથી થયું અને એકવીસ ઇઠ્યાસી કરોડના બોગસ બિલો મૂકી કોન્ટ્રાક્ટર અને ફિશરીઝ વિભાગના અધિકારીઓની મિલીભગત થઈ કરોડો રૂપિયાના કૌભાંડ થયાના આક્ષેપ સામાજિક કાર્યકર બાવન બાદરશાહી મુખ્યમંત્રી સ્વાગત કાર્યક્રમમાં મૂકેલ અને સીબીઆઈની તપાસ પણ માંગી છે. આવા સમયે ડ્રેજિંગ કૌભાંડીને ટેકો આપી મોટા તોડ પાણી કર્યા હોવાની વાતે જોર પકડ્યું છે. જો કે તોડબાજ કંપની કોણ છે એ હજુ સ્પષ્ટ સામે નથી આવ્યું, પરંતુ માછીમારોની આજીવિકા અને જીવન નિર્વાહ નિર્વાહની ફિશિંગ બોટો ડ્રેજિંગના અભાવે બોટો ફસાઈ જાય છે, પલટી મારી જાય છે, જેના કારણે માછીમારોને લાખો રૂપિયાની નુકસાની વેઠવી પડે છે. હાલ ડ્રેજિંગ કૌભાંડ મુદ્દો શહેરમાં ચર્ચાનો વિષય બન્યો, સાથે તોડબાજી કરનાર કોણ એક સવાલ લોકોમાં ચર્ચા રહ્યો છે. આજના સંધ્યા દૈનિક અખબારે તોડબાજીનો અહેવાલ પ્રસારિત કરી અને તોડબાજ ટોળકીને ઉજાગર કરવાનો પ્રયાસ કર્યો છે.